વડોદરાની ઘટના બાદ સુરતના સાંસદ મુકેશ દલાલે કેબલ સ્ટ્રેપ બ્રિજ પર સલામતી જાળી લગાવવા માટે સુરત મહાનગરપાલિકાને પત્ર લખ્યો છે તેમણે જણાવ્યું કે લોકોની સલામતી અને આત્મહત્યા રોકવા માટે તાત્કાલિક પગલા લેવા જરૂરી છે સાંસદ મુકેશ દલાલે કેબલ સ્ટ્રેપ બ્રિજ પર સલામતી જાળી લગાવવાની માંગ કરતો પત્ર લખ્યો છે સાંસદ દલાલે પોતાના પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે બે હજાર નવ દસમાં સુરતની સરદાર બ્રિજ અને સૌજી કોરાટ બ્રિજ પરથી દર વર્ષે એસી થી વધુ લોકો આત્મહત્યા કરતા હતા આ સમસ્યાના નિવારણ માટે ત્યારે તમામ નદી પુલો પર સલામતની જાળી લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો જેના પરિણામે આત્મહત્યાની ઘટનામાં નોંધપાત્ર ઘટાડો થયો હતો

સૌજી ખોરાક બ્રિજ પરથી સરયા શીખતે લોકો આત્મહત્યા કરતા હતા કારણ કે એ સીધો હતો એને કારણે કેટલાય કુટુંબો બરબાદ થયા હતા કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ ગઈ હતી ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનર થઈને કર્યું હતું ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ એ લાગી ગઈ નેટ સેફ્ટી નેટ સેફ્ટી નેટ લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું કે આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું એ પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ છે એમાં સૌજી કોરાક બ્રિજને સેકન્ડ પ્રાયોરિટીમાં લઈને સૌજી કોરાક બ્રિજ પરથી પણ આ નેટ લગાવવામાં આવી સૌજી કોરાક બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા બ્રિજ પર પણ લગાવી નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી પણ બે હજાર દસમાં જે કેબલ સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સંભાવ આ સેફ્ટી નેટ લગાવવા ચૂક થઈ ગઈ છે તો મારા ધ્યાન પર વિષય આવતા મેં જેવું કે ત્યાં સેફ્ટી નેટ નથી તો મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ સ્ટેજ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવીને અને જો એ રિપોર્ટ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટ્ટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કુડીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે